શું મિત્રો, શું કરો રાહો?
હેપી હોલી રમી છે.
એટલે તમારે આઈ હજી ધુળેટી?
ઓવે.
પણ ધુળેટી તો હજુ કાલે હે ને, આજને આજ રમવા માંડ્યા હો.
ઓવે.
હે છોકરો, ધુળેટી તો કાલ નથી હજુ.
ઓવે.
મારા બેટા જો ને કોડિયામાં પડી પડીને રમે રહે ને. હે હે બિંદુ, આ શું કરો છો તમે?
આજે હેપી હોલી.
એટલે પણ ધુળેટી તો હજુ કાલે છે. હે
આજે હે, કાલે હે.
આ દે હે બે દાડા ધૂળેટી છે, પણ એ તો બરોબર હે, પણ તમે કઈ લગાડતા નહીં છે, પડતા નહીં હો.
અમે જુઓ ગાર લગાડે.
અને હે શ્રદ્ધા, તે ધૂળેટી રમેરી હે?
એ જાવની તન ટચિંગ નાખવી છે. આ જાવની ઉરી લાય.
એ શ્રદ્ધા,
લાય ઉરી લાય ઉરી લાય.
જો મિત્રો, આ જુઓ હવે ધૂળેટી રમાયરી, જુઓ
લાય ખેંચી લાય.
જો ધૂળેટી રમાયરી. એટલે આ જો ધૂળેટી ધૂળેટી રમાઈ. જો મિત્રો, ધૂળેટી ચાલુ થઈ ગઈ છે. તો બહુ ધૂળેટી રમાઈ છે છોકરા.
સેવ ટાઈમ હું આના પડી.
એ શ્રદ્ધા, તું આ બાજુ આવતી રહી. શ્રદ્ધા, શ્રદ્ધા, તું હમણાં આવતી રે, તારે નહીં રમવી.
હોળી રમવી હોય તો આવજો. આને હોલી કહેવાય.
તો મિત્રો, હે અનિલ ઠોચ્યું છે.
ખુશી ના પલાળતા, ખુશી ના પલાળતા.
લો ખુશી આયા છે ધૂળેટી રમવા.
ખુશી, આપણે શું કરો હરા?
આ ખુશી, તમે ધૂળેટી રમવા આયા છો?
હોલી રમી.
કે
પપ્પા,
એટલે હવે ખુશી તો ધૂળેટી રમવા આવી છે.
કે કે તમારે રમવું હોય તો આવતા રહો. કે
ના, અમારે તો નથી, અમારે તો કાલે રમવાની છે હો ખુશી.
કે અમે રમી રહ્યા, કે અમે રમી રહ્યા, હવે તમારે રમવું હોય તો આવતા રહો.
એમ રમી રે એમ ને. અને શ્રદ્ધા તમે, એ શ્રદ્ધા આ બાજુ તાકો, તમે ધૂળેટી રમ્યા? શ્રદ્ધા તો પછી શરમાય રહ્યા છે. હમ એ તમે હમણાં લુગડા ના બગાડતા અમારા.
પપ્પા, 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 મોબાઈલ ઉપર
હમ તારે કોંડી નથી પડવું કાંઈ, ડૂબીને મરી જઈશ. નહીં પડવું તો પડશે હમણે.
કોડી કર, કોડી આજી પકડ, કોડી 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 લા, કોડી
એ માટીથી ના રમાય. તો મિત્રો જો ધૂળેટી આઈને તો આવી જશે આ ધૂળેટી.
લા, કોડી લા. પેલા ગાડી વાળા કરવા દે આખી ગાડી.
અને બિંદુ હવે નિકાને ધૂળેટી રમાડેલી છે.
હેપી હોલી લાય, પગે પકડીને બોલા.
અહીંયા આમ એમ લાગશે.
એ
શ્રદ્ધા તું આ બાજુ આવતી રે. એ બિંદા
બોલે મને મારે વાની હેડ તને પાડી અંદર.
રે રેવા દે. શ્રદ્ધા તું આ બાજુ આવતી રે.
ખુશી તું પલળવાનું બાકી છે. લા ખુશી ના બાકી.
કેવી ધૂળેટી શ્રદ્ધા તું રમી? અને ધૂળે ધૂળે નહીં, ધૂળ નહીં. હમણાં ખાવાનું બનેલું જોઈ દેખાય છે.
હવે શ્રદ્ધા ધુળેટી રમી રમીને થાચા લાગે હે. હે શ્રદ્ધા, એ શ્રદ્ધા, તમે થાચા હો? હે, તું ધુળેટી રમતી હતી? ઓહ, શ્રદ્ધા તો વળી હે દાયરા ધુળેટી રમવા.
એ
અલા, ધૂળ ના ઉડાડો.
આ રવિ, આ રવિ, હવે સેધાબાઈ રમાડી આવ.
ઓય, જ્યાં બાર કે પચાસ રૂપિયા લાવો ને પલાળી દેશે.
બધા હારે ઉભા રાખીને ફોટો પાડો કે અમારે આવી હોળી રમાય છે, તમારે કેવી રમાય?
એ તો સડી જશે વિડીયો હમણે.
વિજય લાઈવ કરા હેડો. વિજય લાઈવ કરા.
તો
સાતસો સબસ્ક્રાઇબ હે.
અને આશામ ધૂળ પડશે ને નેહરશે નહીં પછી.
મને તારો લગાવી. હે ગાઈસ, જબર.
કેવી રમ્યા ધૂળેટી? જબર રમ્યા એમ ને?
કાલે આવજો ને તમે રમવા.
હા હા.
હજી રમવી?
હે ખુશી, તું રમી ધૂળેટી? સરસ લો.
પકડી લીધી.
તો હમ
હેડ ટુ હેડ.
ગરમ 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 ગરમ.
હમ હા, હે
ઓય ઓય, લાયા છે ને નાખો.
હમ હમ
ગરમ ગરમ.
જો ધૂળેટી રમવાનું ચાલુ છે. ચા તમે જો હોય હમણાં ધોરિયો તોડશો ઓરો.